હાય ફ્રેન્ડ્સ, આજે હું તમને બતાવીશ હવે આપણી ડાંગર કેવી થઈ ગઈ છે તે. આજે થોડો સૂરજ નીકળ્યો છે, તાપ નીકળ્યો છે, પણ હવે ડાંગર લાગતું નહીં થાય એવું. આજે હું તમને બતાવીશ. દેખો, પાણીમાં બધી ડાંગર ડૂબી ગઈ છે અને લગભગ હવે તે ઉગવા પણ માંડી છે. દેખો, તો આ વરસાદમાં બહુ મોટું નુકસાન થયું છે. તમે જોઈ શકો છો, આખા ખેતરની ડાંગર આપણી પડી ગઈ છે અને તેમાં હજુ ઘણું બધું પાણી તમને બતાવીશ મેં થઈ ગયું છે. હવે બહુ ઘણું નુકસાન થયું છે આ વખતે. તો આ વરસાદના કારણે બહુ નુકસાન થતું હોય છે. તમે જોઈ શકો છો આ દેખો, આ એક દર્દ ખેડૂતનું એક ખેડૂત જ સમજી શકે છે. તો આપણું આ ખેતર આખું પાણીમાં એ થઈ ગયું છે. દેખો, ખૂબ ઘણું પાણી છે ખેતરમાં. દેખો, તમે જોઈ શકો છો આ ડાંગરની પરિસ્થિતિ, આ એક ખેડૂતની પરિસ્થિતિ કેવી હોય છે તે. હવે જોઈશું હવે બીજું શું કરી શકીએ છીએ તે. તો આવું હોય છે આ વરસાદનું નુકસાન. દેખો.